ત્યાં જાસી કેક લેવાની, બધું તમને આ બ્લોગમાં ખબર પડી જશે. અને આજે મિની બ્લોગ હું રાતે શરૂ, દુઃખી વાત નથી, હું એકલો હતો ને કેકમાં, તો આ જો આટલી થોડીક પાછળ બગડી ગઈ, ખબર.
I look at you and it's easy to see.
Hello guys, good morning, જય શ્રી રામ, જય માતાજી, કેમ છો તમારું બધાનું હાર્દિક સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. પહેલી વાત તો આ વિડીયો દિવસનો સ્ટાર્ટ નથી થતો. પહેલો બ્લોગ એન્ડ કર્યો, બીજો બ્લોગ ચાલુ કરું છું. એનું પણ એક કારણ છે, કેમ કે આજે છે મમ્મીનો બર્થડે, મીન્સ રાતના બાર વાગ્યા પછી. અત્યારે કેટલા વાગ્યા દેખાડો? દસ ને સાડત્રીસ થઈ જાય. ઓકે, તો અત્યારે પહેલાં સીવે જાસી, અહીંયા થોડીક વાર બેસી, પછી ત્યાં જાસી કેક લેવાની, બધું તમને આ બ્લોગમાં ખબર પડી જશે. અને આજે મિની બ્લોગ હું રાતે શરૂ કરું કે દિવસના નથી ખબર, લગભગ અત્યારથી જ મારે શરૂ કરવો જોશે. ઓકે, તો એક મિની બ્લોગ એન્ડ કર્યો, બીજો આપણે શરૂ કરી નાખી. તો આજના વિડીયોમાં બહુ એટલે બહુ એટલે બહુ મજા આવવાની છે, કેમ કે સરપ્રાઈઝ આપવાના છે ને એ બધું આપણે દેખાડવાના છે કે મમ્મીનું રિએક્શન કેવું હોય. મેં હજી સુધી મમ્મીને કીધું નથી. રાતે બાર વાગે ડાયરેક્ટ નીચે ખખડાવશી અને કહેશી કે હેપી બર્થડે. ઓકે, તો આજનો વિડીયો કરી દઈએ સ્ટાર્ટ. વિડીયોમાં તમને બહુ મજા આવશે. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો વિડીયોને કરી દઈએ સ્ટાર્ટ. તો આપણે મસ્ત મજાની કેક તો લેતા આવ્યા છે, પણ મિત્રો થોડોક દુઃખી વાત નથી, હું એકલો હતો ને કેકમાં, તો આ જો આટલી થોડીક પાછળ બગડી ગઈ અને આ અંદર વહી ગયું છે. તો સોરી, કેમ કે હું એકલો જ હતો ગાડીમાં લેવા માટે, તો પછી થોડુંક થઈ ગયું છે. મેં ઘણું ધ્યાન રાખ્યું હતું, પણ ભૂલમાં ને ભૂલમાં થઈ ગયું, એના માટે સોરી. બાકી અંદર આ આપ્યું છે અને અત્યારે સાડા અગિયાર જેવું થવા આવ્યું છે, બરોબર. મેં પૂછ્યું નોર્મલ ટેમ્પરેચરમાં કાંઈ વાંધો નહીં? તો કે ના, કાંઈ વાંધો નહીં, થોડુંક દુખે છે. હમણાં નીચે હું જાઉં, આ બધું સેટઅપને હું અહીંયા રાખી દઉં. મમ્મીને મેં કીધું છે, હું મમ્મીએ કીધું દૂધનું શું કરું, ઉપર રાખી દઉં? મેં કીધું ના મમ્મી, દૂધ નીચે રાખો, હું આવીને પી લઈશ. એટલે બારણું ખુલ્લું રાખે, એટલે બારણું ખખડાવું તો એને ખબર પડી જાય તો કાંઈ આપણે સરખું થાય નહીં, એટલે બારણું ખુલ્લું જ હશે. આપણે જઈ અને આ કોઈ સ્ક્રિપ્ટેડ નથી, મેં મમ્મીને કાંઈ ખબર જ નથી, ખાલી મને અને પપ્પાને જ ખબર છે. પપ્પાને મેં કીધું પપ્પા મમ્મીને એવું કરવું છે, એ નોકરીમાં છે ને, તો એ કાંઈ વાંધો નહીં. આ સ્ક્રિપ્ટેડ જરાય નથી, બરોબર, જે છે તમારી સામે રિયલ જ હશે, બરોબર. તો આને પહેલાં આનું થોડુંક દુઃખ થાય છે મિત્રો, પણ હવે શું કરીએ, હવે થઈ ગયું તો બરોબર. આને પહેલાં સાઈડમાં રાખી દઈએ કે કાંઈ બગડે નહીં હજી વધારે, બરોબર. આટલું તો બગડી જ ગયું જોકે, પણ કાંઈ વધારે બગડે નહીં એના માટે. તો બસ હમણાં છે ને થોડીક વારમાં હું નીચે જાઉં અને આવી રીતના આમ સેટઅપમાં રાખી દઉં કેમેરો, અને બાર વાગે એટલે મમ્મીને બોલાવું કે આ ખખડાવીશ રૂમમાં, એટલે મમ્મી હોલમાં આવશે. ઓકે, તો કાંઈ વાંધો નહીં, તો આને પેક કરી દે અત્યારે, આમનામ રાખી દે અને પછી લઈ જાય નીચે. ડન, ચાલો.
તો અગિયાર ને બાવન થઈ ગઈ છે, બાર વાગ્યામાં આઠ જ મિનિટની વાર છે. તો અગિયાર ને પંચાવન હું નીચે જાઉં, ટ્રાયપોડ ને એવું બધું રાખું ને કેક ને એવું બધું રાખું, પછી ત્યાં લગી થોડોક ફોન ચાર્જ થઈ જાય ને પણ ડાયરેક્ટ છે ને ફોન સેટઅપ કરી દઉં. ચાલો, હું નીચે ચક્કર મારતો એવો મમ્મીએ છે ને જે બાયણું હોય છે ને રૂમનું એ બંધ નથી કર્યું, ખુલ્લું જ છે. હોલમાં લાઇટ ચાલુ કરી એટલે ખબર પડી જાય. એટલે ટેબલને એવું કાંઈ રાખી શકીએ એમ છે જ નહીં. એટલે મારા આમ કેમેરો કરીને હાથમાં કેક લઈને ડાયરેક્ટ લાઇટ ચાલુ કરી નાખવાની, પછી એમ જ જવું જોશે, કેમ કે પહેલેથી કાંઈ પ્રી પ્લાન થાય એવું છે જ નહીં, એમને એમ જ જવું જોશે. જોઈએ હવે શું કરી છે. ટ્રાયપોડ આમ હાથમાં રાખીશ અને જઈશ ને રાખી દઈશ પછી ટ્રાયપોડ કંઈક કરી. ચાલો, નહીં તો બે ત્રણ મિનિટની વાર છે, ડાયરેક્ટ ત્યારે જ જાય, એની પહેલાં કાંઈ થાય એમ છે નહીં. તો બાર વાગી ગયા છે, એક મિનિટ હું પેલા રાખી દઉં હરખું. જો બાયણું ખુલ્લું છે. Mummy, mummy, happy birthday. અહીંયા આવો, અહીંયા આવો. યસ, ખબર નથી
Oh my God. ઓ ભવ્ય,
આવું
શું લઈ આવ્યો તું?
મમ્મી આ થોડુંક છે ને આવું થઈ ગયું,
એ તો હાલે.
ગાડીમાં એકલો હતો ને એટલે ખબર હતી એવું કઈ લઈ આવી.
સરપ્રાઈઝ આપી માં દીકરાએ, સરપ્રાઈઝ આપી કા?
થોડુંક બગડી ગયું કે અહીંથી ગાડીમાં તો આપણે હરખું રાખ દે ટેબલ માથે, પછી કાપી કા મમ્મી. તો થંબનેલનો ફોટો પાડી લીધો છે, મમ્મી કેક કાપશે.
ક્યારે લઈને આવતો રહ્યો તું એ?
Happy birthday to you. મને ખબર નહોતી, મમ્મી આજ કીધું એટલે ખબર પડી બર્થડે છે. એટલે આમ ખબર હતી બાર મહિના તેર તારીખે છે, પણ આ મગજમાં નહોતું કાલે છે એમ. પછી ઓલું ચકલા નાખવા માટે લેવાનું હતું ને તો ખબર પડી.
તો ખબર પડી કા?
તમને થોડુંક જ આપું ને, એટલું આટલું
હમ હમ
આ બધું કેક હવે હું ખાઈશ. મમ્મી કઈ કેક ભાવે નહીં.
હમ.
ચાલો તમે બધા પણ કેક ખાવા માટે મમ્મીને બધા વિશ કરી દેજો હેપી બર્થડે, બરોબર? તો હવે સુઈ જાય, બીજું શું કા. હું કાલે સવારે આપણે બ્લોગમાં મળશું. અત્યારે કેક ને એવું ખાઈ સુઈ જાય.
કાલે કાલે વેલા જાગશું.
હમ મેં એવું હતું ઓલું ચકલા ચણ નાખવા માટે લેવાનું હતું ને મમ્મી કે કાલ મારો બર્થડે એટલે લેવાનું છે, એટલે પછી મને યાદ આવ્યું ને આપણે કેક લઈ લીધું.
મસ્ત કેક છે, મેં ચાખ્યું થોડુંક કેક ખાય અને પછી સૂઈ જાય.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા, મજામાં ને?
કેવું હાલે બર્થડે નું?
બર્થડે માં શું હોય, મંદિરે લઈ જાજે, એમ જ હોય ને, માતાજીના આશીર્વાદ લેવાના હોય, બીજું શું હોય?
અત્યારે શું બને છે?
બરોબર. શું છે?
આ રોટલી નહીં પણ શાક છે.
લે લે, રેવા દે, રેવા દે, રેવા દે, બગાડી નાખીશ.
મને આવડે છે એટલે ટૂંકમાં.
એમ તો તું બનાવી દેતો હોય તો મારે શાંતિનો નાસ્તો કરવાનો.
હમ નથી આવડતું. આ શાકમાં રોટલી કરીને આને કહેવાય આલુ પરોઠા. વાવ. તો અત્યારે હું સંદીપના વાડે જાઉં છું, કેમ કે આપણે ગાડી ધોવાની છે. એ ગાડી ધોવે છે, શુક્રવાર છે, ઓફિસે ગયો નથી બરોબર, કેમ કે બધે રજા હોય. તો આજે શુક્રવાર છે તો ઘરે જ છે, કે આવ ગાડી બાડી ધોય એમ. મેં કીધું ક્યાંય વાંધો નહીં, અમે આપણી ગાડી ભરી જ છે. તો જાય સંદીપના વાડે અને ગાડીનું એનું કામ કરતા હોય. મમ્મી સંદીપના વાડે જાઉં છું. ઓકે, આ ગાડી ધોવાની છે એટલે અત્યારમાં રોંઢે જ આવવાનું હોય ને તો પાંચક વાગે. હે, રોંઢે પાંચક વાગે.
સારું, જઈ આવો, રોંઢે લઈ જજો, બીજું હું.
ચાલો તો જાય આપણે. જો તો આખી ભૈરી છે. અને આ મમ્મી નવું નખાવાનું છે, જો ને આ બે બાજુનું
તું મહેરબાની કરી મને કઈ કે જ નહીં, તારું નવું નવું કાંઈક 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 ચાલુ જ હોય.
ખાલી બે વસ્તુ જ છે, ખાલી બે વસ્તુ છે એટલે આપણી ગાડી કમ્પ્લીટ.
હા, કમ્પ્લીટ.
ઓકે મમ્મી,
હમણાં હમણાં આ કવર લીધું, હવે તારું એક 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 ચાલુ જ હોય.
હશે. હાલો હાલો આપણે આ જાતા આવી. એ ભાઈ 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 જો. તો અત્યારે આપણે મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ. હવે આપણે જાય છીએ કોલેજે, કેમ કે કોલેજે ગયા જ નથી સવારના. આજે શુક્રવાર છે જેમ મેં કીધું એમ. તો જાય કોલેજે, કોણ કોણ આવ્યા છે કોણ કોણ નહીં બધી ખબર પડે. મસ્ત મજાનો નાહી ધોઈને રેડી થઈ ગયો છું. ઓકે, તો જાય કોલેજે. ચાલો, આઈનું ને એનું લીલું નાખી દીધું છે આપણે. હવે ડાયરેક્ટ જાય કોલેજે. લીલાનું નહીં તો કામ પતી ગયું. ચાલો તો અત્યારે હવે જાય છે કોલેજે. તો આવ્યા હતા, ઉપર બેઠા હતા અને હવે જાય છે પેટ્રોલ પુરાવાનું છે, તો પેટ્રોલ પુરાવતા આવી, પછી પાછા આપણે કોલેજે આવી. પછી કાલનો મોટો બ્લોગ અને મિની બ્લોગ બે એડિટ કરવાનો બાકી છે ને શરદી થઈ ગઈ છે. તો હવે જાતા આવી, પેટ્રોલ પેટ્રોલ પુરાવતા આવી.
લઈ લે, તું લઈ લે.
તું હલાવ ભાઈ, માર નથી હલાવી. પેટ્રોલ પુરાવીને આવી ગયા છે, ટ્રાફિક ફૂલ છે એટલે તમને કોલેજે જઈને મળું. તો આપણી ગાડી હવાર ધોઈ નાખી તોય એમ તો ભરી જ છે.
તો ગારો જોઈ તો શું તે ગાડી તો આજે તો આમ
તો કઈ ગાડી ધોવા વાળો થોડો જ તો હવે
હા, તો હરકી રીતે ધોવાય જ નહીં, તો એક કામ કરે.
એવું છે એમ ને. તો હવે આપણે જઈએ છીએ ઘરે.
કાલ આપણો વ્લોગ આવી જાય જે ના ચેનલ આઈડી કરીએ.
એડિટ કરતા આવડે?
એડિટ કરતા તો સારું સારું આવડે, હું ખાલી બનાવતા જ નથી આવડતું.
<laughs>
હે, દુકાન જ બનાવતો.
ગેંગસ્ટર છે ભાઈ.
આજે બ્લોગ નહીં આવે.
એ ખાલી જયરાજ નો સ્પેલિંગ જો કેમ લખ્યો છે, J A I R A J.
Hello,
હા,
હા,
ખાલી સ્પેલિંગ દેખાડ દે જયરાજ નો એકવાર.
નંબર લીક જે.
જયરાજ હો.
જય રાજ, હે જય રાજ.
હાલો હાલો, તો નીકળી બતાવો. જસ્ટ ઘરે આવ્યો છું ને વાળ શું મમ્મી
વાળ તારે છે ને મહિને ને મહિને મહિનો પૂરો થાય નહીં તા કપાવાના થઈ જાય. જતો જતો આ ઝંડો આપડા મોટા મોટા કપાવીને જ ન અવાય.
જમવાનું શું છે?
જમવા ભીંડાનું શાક બનાવું ને
બર્થડે માં કંઈક સ્પેશિયલ હોય, આ કેક બેક ને આયા શું છે? આલુ પરોઠા.
ત્રણ વાર આલુ પરોઠા દેખાડ્યા તો ઘડીએ ઘડીએ આલુ પરોઠા.
આ ચકલાનું કામ મમ્મી?
હા
સારું, તો ઉપર જાવ હો.
જાઓ હમણાં બોલાવું હો જમવા.
ઓકે, તો આપણે આજે આટલું જ ખાવું છે ખાલી. આપણે છાસ બાસ નથી પીવી, કેમ કે શરદી બહુ એટલે બહુ થઈ ગઈ છે. આજે હું ઘણા ટાઈમ પછી આમાં બેસીને ખાઈશ, જમીશ. તો જમી લઉં ચાલો. મમ્મી બનાવે છે રોટલી લેવું. હે શાક બહુ તીખું.
એટલે ગરમા ગરમ રોટલી. તીખું છે તો તીખું સારું, ભીંડાનું મોરું મોરું ભાવે નહીં.
હા
અને અત્યારે શિયાળાના ટેબલ ઉપર બે અહીંયા ડાઇનિંગ ટેબલ ઉપર જ બેહાય તો ઠંડી ન લાગે.
એમ સરસ લ્યો.
નીચે બેસ તો ઠંડી લાગે.
ઠીક, આપણે કેક કાપી લીધું છે દિવસના, કેમ કે મારે ખાવું જમીન આપણે કેક ખાઈ. ઉપર આવ્યા તો ના શું હાલે છે?
હા દયણું હમણાં ઘંટી બગડી ગઈ છે ને તો ડરાવું છે.
હા, ઘંટી બગડી ગઈ તો દરાવું. હું દરાવાનું મમ્મી? અને હું અહીં બેઠો બેઠો તડકે વિડીયો એડિટ કરું છું. હા
તને ડરાવ, તને કે કે દયણું મૂક્યા ઘંટી, પછી મામી કે કે બહાર નથી દે, હું દરી દઉં છું.
સરસ, ગુડ જોબ. તો અહીંયા તડકે બેઠા બેઠા વિડીયો એડિટ કરી કાલનો.
મામી
તો અત્યારે એમાં એવું છે, આજ મમ્મીનો બર્થડે છે ને, તો મમ્મી કે જાવું છે હું આશાપુરામાના મંદિરે અને શંકર ભગવાનના મંદિરે, બરોબર? તો મેં કીધું કાંઈ વાંધો નહીં, તો જાતા આવી. તો જાઉં મમ્મીને લઈને દર્શન કરાવતા આવું, બરોબર? ચાલો જોજો, ધજાની ઉપર જો ચકલી બેઠી. ચાઉંડમાનું મંદિર છે આપણા ઘરની આગળ, અહીંયા ધજા ઉપર ચકલી બેઠી. જો જમવાનું આવી ગયું છે. જમવાનું છે મારા માટે છે સેન્ડવીચ, મમ્મી માટે છે. આને શું કહેવાય હે મમ્મી? શું કહેવાય આને?
શું કહેવાય ખબર નહીં.
હા શું છે?
એ ખજૂર પલાળ્યું છે, પછી દૂધમાં નાખીને પીવાનું છે ને
વાવ, હાલો તો હવે મને લાગી છે ભૂખ.
ખજૂર.
આપણે તો પેલા એક પીસ ખાઈ આમાં એક બે પીઝામાંથી પણ. અને ઓલો નાસ્તો કર્યો તો હમણાં થોડીક વાર પહેલા. તો ચાલો મિત્રો ચાલો, તો પછી કાલનો વિડીયો છે ને અત્યારે એન્ડ કરું છું સવારના પોરમાં. તો વિડીયો કેવો લાગ્યો? અત્યારે જસ્ટ હું ઊઠ્યો જ છું. વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર કહી દેજો. મજા આવી હોય તો લાઈક તો કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બહુ જલ્દી ત્રણ કે પાંચ કે સબસ્ક્રાઈબર પહોંચવાનું છે. પાંચ કે પચીસો તો થવા આવ્યો, સાઠ જેવા સબસ્ક્રાઈબર જોઈ છે, આપણે પાંચ કે સબસ્ક્રાઈબર કરવાનો ટાર્ગેટ છે. ઓકે, તો આજના વિડીયોમાં આટલું જ તે. જય શ્રી રામ, જય માતાજી.